ગુડ મોર્નિંગ, સવાર પડી ગયું છે ને જ્યોતભાઈ જાગી ગયા છે. કહી દે બેટા બધાને ગુડ મોર્નિંગ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ભાઈ હવે ઉઠીને આટા મારવા મળ્યા છે અને હવે ખાવા છે હિંચકા, તો હિંચકામાં બેસી ગયો છે. હિંચકા ખાતા ખાતા યાદ આવ્યું કે કબાટ ખોલવાનો તો બાકી છે, તો કબાટના ખાના ખોલી ખોલીને જોવે છે અંદર હવે શું છે. લાગી છે ભાઈને ભૂખ, તો બેસી ગયા છે નાસ્તો કરવા. નાસ્તો કરી લ્યો, હાલો જોતુભાઈ પી લ્યો તમે હવે પાણી. આવી ગયા છે બાથરૂમમાં, ભાઈ બેસી ગયા છે નાવા. નાહી ધોઈને હમણાં પાછું યાદ આવશે કે ટબમાં બેસવાનું તો બાકી રહી ગયું. ચાલો તો બેસાડી દઈએ ટબમાં. ટબમાં છબછબિયા કરતાં કરતાં ઊભા થઈ જાઓ. નાહી ધોઈને તૈયાર થઈ ગયા, ટકાટક પડી ગયા છે બપોર ને આપણે બનાવ્યા છે mag bhat, તો ખવડાવી દઈએ જોતુભાઈને mag bhat. ખાઈ લ્યો જોતુભાઈ, હાલો, અને હવે પાણી બાણી પી લ્યો. ખાઈ લીધું તો ઊભા થઈ જાઓ. ઊભો થઈને હવે બેસી ગયો કંકોત્રી વાંચવા, કેમ જાણે લગ્નમાં જવાનું હોય ભાઈને.
अच्छा, हमको सिखा रिया है।
હવે આવી ગયો છે સુવા, પડી ગયા છે બપોર, તો સૂઈ જાઓ હાલો. 10 મિનિટમાં પાછો ઉઠી જશે.
गजब बेइज्जती है।
ગયા છે ચા દૂધ, તો પી લ્યો હવે ભાઈ ચા દૂધ. ચા દૂધ પાછું રકાબીમાં જ પીવાનું, વાટકામાં તો ભાવે નહીં. જવાનું છે ગામમાં. આવી ગયા છે એના પપ્પા, તો તૈયાર થઈને ઉપડા ગામમાં. ગાડીમાં આવે ભાઈને મજા, ચારે બાજુ જોતો જશે અને પવન ખાતો જશે. જવાનું છે ચશ્માની દુકાને ચશ્મા લેવા, તો આવી ગયા છે દુકાનમાં. ભાઈ જોવે છે ચશ્મા કયા સારા લાગશે. આવી ગયા છે ઘરે, થાયકો પાયકો હવે પાછો સૂઈ ગયો છે. હમણાં ઉઠી ને જશે પાછો એના પપ્પાની દુકાને. આવી ગયો એની પપ્પાની દુકાનમાં, જોવે છે ટીવીમાં ડાગલા. દોડમ દોડ કરશે આમથી આમ આમથી આમ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.